આટલી બધી ગરમી, આટલે બધા દૂર દૂરથી આવેલા છો અનુપસિંહભાઈના સપોર્ટમાં, એટલે આપણે બે જ બાબત કરવાની છે. જે ઈશ્વર અલ્લાહ ભગવાન માતાજી માનતા હોય એને પ્રાર્થના કરો અને સંયમ રાખો. દવેભાઈ બહુ છણાણ કરી દીધી છે. એટલે આ કેસ છે, આ માણસ સેવાભાવી છે, સાધુ મહારાજ, બ્રાહ્મણ, નાના માણસોને બધાને સપોર્ટ કરે છે અને સતત સતત સેવાકીય પ્રવૃત્તિ કરતા રહ્યા છે. આવ્યા પછી સતત સેવાકીય પ્રવૃત્તિ કરતા રહ્યા છે, પણ કેટલાક માણસોને ન ગમતું હોય કે એમની પ્રસિદ્ધિ ન ખૂટતી હોય તો આવી રીતે હેરાન થતા રહ્યા છે. આ કુટુંબ અને આ માણસ આપણા આમ સમાજને, નાના માણસોને સપોર્ટ કરતા આવ્યા છે. એટલે આપણે બધાની ફરજ એ છે કે આપણે શાંતિ રાખી અને ટેકનિકલ ક્ષતિ જે થઈ છે એ સરકારશ્રીના કમિટીના હાથમાં છે અને કમિટી જે નિર્ણય કરશે એ સારો છે, સારો કરશે એવી આપણે અપેક્ષા છે. અને ઝડપથી આ નિર્ણય આવે અને એમને ન્યાય મળી અને મુક્ત થઈ પાછી સમાજ સેવા કરે અનુપસિંહભાઈ, એવી માતાજીને પ્રાર્થના. બધા આવ્યા છે આભાર. જય ભારત, જય જવાન, જય કિસાન.
ખૂબ ખૂબ આભાર શશિકાંતભાઈ, પૂર્વ ભાજપ પ્રમુખ ગોંડલ શહેરના શશિકાંતભાઈ એમનો ભાવ રજૂ કર્યો. હવે કૃષ્ણાબેન રાજુભાઈ તના, પૂર્વ મહિલા મંડળ પ્રમુખ, સામાજિક અગ્રણીને વિનંતી કે આપનો શુભેચ્છા સંદેશો પાઠવશો.
મોડું થઈ ગયું જમવાનું. હમણાં નીચું નીચું જવા દો, તમને મળે તો મને કહેજો.
જય માતાજી. સ્વયંભૂ અહીંયા આગળ સર્વે સમાજના, સ્વયંભૂ અહીંયા આગળ સર્વે સમાજના ઉમટી પડ્યા છે અનિરુદ્ધસિંહજી જાડેજાના સપોર્ટમાં, અને સરકારશ્રીજી જે ચૂપ થઈ ગઈ છે એમાં અમે વિનંતી કરીએ છીએ કે એને યોગ્ય નિર્ણય મળે.
ખૂબ ખૂબ આભાર બેન, કૃષ્ણાબેન. હવે જયેશભાઈ છગનભાઈ ખોટ રીબડા એમનો ભાવ વ્યક્ત કરશે. જયેશભાઈ છે? જયેશભાઈ, જયેશભાઈ નજીક આવી જાઓ ફટાફટ.